Friends, welcome to Meaning in Gujarati channel. Ordeal. Ordeal શબ્દનો અર્થ સત્વ પરીક્ષા, આકરી કસોટી, કઠણ પરીક્ષા, જૂના જમાનામાં અપરાધીઓની અગ્નિ પરીક્ષા જેવી કસોટી, ચારિત્ર્ય બળ કે સહનશક્તિની હર કોઈ જાતની અતિ આકરી કસોટી થાય છે. Ordeal શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He had to go through the ordeal of proving his innocence. અર્થાત તેને પોતાની નિર્દોષતા પુરવાર કરવાની અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He goes through the ordeal of walking twenty kilometer a day to attend school. એટલે કે તે શાળામાં જવા માટે દરરોજ વીસ કિલોમીટર ચાલવાની કઠણ પરીક્ષામાંથી પસાર થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.